ભારતમાં જ ભારતીય પોશાકનો વિરોધ થતો હોય એવો એક અત્યારે વિડીયો વાયરલ થયો છે. વાત છે બેંગલુરુની, જ્યાં એક જીટી મોલ કરીને મોલ આવેલો છે. તેની અંદર એક વ્યક્તિ, બુઝુર્ગ વ્યક્તિ એ ધોતી પહેરીને આવે છે અને એને મોલમાં પ્રવેશ આપવામાં નથી આવતો. વાસ્તવમાં આ બુઝુર્ગ વ્યક્તિ પોતાના દીકરા સાથે મોલની અંદર મૂવી જોવા માટે જાય છે. બહુ લાંબુ ખેડાંગીને લોકો ત્યાં પહોંચ્યા હોય છે, પરંતુ મોલના સિક્યુરિટી દ્વારા એને રોકી દેવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે પેન્ટ પહેરીને આવો, પેન્ટ પહેરીને આવો તો જ તમને મોલમાં પ્રવેશ મળશે, ધોતી પહેરીને પ્રવેશ મળશે નહીં. શું હવે શું ભારતમાં ભારતના લોકોને ભારતીય પોશાક સાથે પણ વિરોધનો સામનો કરવો પડશે? શું ભારતીય પોશાક એ એના માટે સન્માન ન હોવું જોઈએ? હું તો એટલા માટે કહું છું કે બંધારણમાં કોઈ કાયદા નથી કે ભારતીય પોશાક સાથે આવેલા વ્યક્તિને તમે કોઈ પણ જગ્યાએ જાતા રોકી શકો. એ કંઈ કથિત પોશાકમાં તો હતો નહીં, પોતાના પારંપરિક ભારતીય પોશાકમાં હતો, તો એને મહેલમાં પ્રવેશ મળવો જોઈએ. અને આના સામે બેંગલુરુ પોલીસે મોલ સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એના પર કાયદાકીય પગલાં લેવા જોઈએ, કારણ કે આ ભારતીય સંસ્કૃતિનું અપમાન છે અને ભારતીય સભ્યતાનું અપમાન છે.
ನಮ್ಮ ತಂದೆ, ನಾವು GT ಮಾಲ್ಗೆ ಸಿನಿಮಾ ನೋಡಕ್ ಬಂದಿದ್ವಿ. 6 ಗಂಟೆಗೆ ಬಂದಿದೀವಿ. ಇಲ್ಲಿ ಸೆಕ್ಯೂರಿಟಿ ಹೇಳ್ತಾರೆ, ಇವರು ಪಂಚೆ ಹಾಕೊಂಡವ್ರೆ, ನಾವು ಅಲೋ ಮಾಡಲ್ಲ ಅಂತ.
ನೀವು ಪಂಚೆ ಹಾಕೊಂಡವ್ರನ್ನ ಬಿಡಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಿದ್ರಲ್ಲ, ಹೇಳಿ ಈಗ ಪಂಚೆ ಹಾಕೊಂಡಿದ್ದೀರಾ ಬಿಡಲ್ಲ ಅಲ್ಲ, ಅದೇ ವಿಡಿಯೋ ಹೇಳಿ ನೀವು.
ಮೀಡಿಯಾದವ್ರು ನಿಮ್ಮನ್ನು ಬಿಡ್ತೀವಿ, ಬಿಡಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಿಲ್ಲ, ನಿಮ್ಮನ್ನು ಬಿಡ್ತಿಲ್ಲ ಅವ್ರು.